વરસાદ પછી ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી નુકસાનીનો તાગ મેળવતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. વરસાદ થકી થયેલ નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરવા અધિકારીશ્રીઓને સૂચના અપાઈ. સમગ્ર રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે વરસાદ થકી થયેલ નુકસાની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ઝાલોદ તાલુકામાં આવેલ પંચક્રિષ્ના, માટલી ખોટાના, માંડલેશ્વર તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી ઝાલોદ પ્રાંત કચેરી ખાતે અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક કરી. ઉપરાંત ગરાળુ મુખ્ય પ્રાથમિક શાળા, ગરાળુ ગ્રામ પંચાયત તેમજ ગરાળુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી. તો સાથે તેઓએ જે ઘરોમાં વરસાદના કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ થયેલ નુકસાનનો તાગ મેળવ્યો. કલેક્ટરશ્રીએ રોડ રસ્તાઓની વાત કરતા કહ્યું હતું કે જે રસ્તાઓને વરસાદના કારણે નુકસાન થયું છે તેનું પેચવર્ક કરવાની કામગીરી પણ તાત્કાલિક ધોરણે થાય તે માટે પણ સૂચના આપવામાં આવી છે, જે માટે વહીવટીતંત્ર સતત પ્રયત્ન કરી રહ્યું છે. મુલાકાત વખતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સંબંધિત તમામ અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે નુકસાનના સર્વેની કામગીરી જલ્દીથી પૂર્ણ કરવાની સૂચના આપી અને નુકસાન માટે જે કંઈ ચૂકવવા પાત્ર થતું હોય તે તાત્કાલિકપણે ચૂકવવામાં આવે તેવી સૂચના આપવામાં આવી. સ્થળ મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીઆર પટેલ, મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ગઢવી તેમજ અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સબ્બીર સુનેલવાલા, ફતેપુરા.
આજે વરસાદ પછી ઝાલોદ તાલુકામાં જે કંઈ નુકસાની થઈ હશે એના સંદર્ભે સ્થળ મુલાકાતો કરવામાં આવી હતી. એમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી અને અન્ય અધિકારીઓ પણ સાથે હતા. એમને પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે જે કંઈ નુકસાની થઈ હશે તો એમને તાત્કાલિક ધોરણે સર્વે થઈ જાય અને લોકોને ચૂકવવા પાત્ર જે કંઈ કોમ્પેન્સેશન હશે એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. એની સાથે સાથે જ જો પણ રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા હોય એના ઉપર પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે થાય એના માટે પણ લોકલ વહીવટીતંત્રને સૂચના આપવામાં આવેલ છે. એની સાથે સાથે આજે ગરાડુ ગ્રામ પંચાયતની, ગરાડુ પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, તેમજ આ વરસાદના કારણે જે ઘરોને નુકસાન વગેરે થયું છે એની પણ મુલાકાત લેવામાં આવેલી છે. તો વહીવટીતંત્ર સારી રીતે કામ કરી રહ્યું છે અને જે કંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે.